સીતારામ બધાઈ દાયરાની જયું. જો આજ રાત અમાર રાતમાં જ કોઈક એક્સિડન્ટ થયો, હાદસો થઈ ગયો.
રામ, જય શ્રી કૃષ્ણ. બોલ.
મમ્મી, કાકાલે આપીને એ કાકાલે ખાટલો.
હા, કાં વાંચીએ ખાટલો જો હાંધે. આ રાતમાં ખાટલો જરીક આ રેગો ના બાર અહીં તો નતો પડ્યો, આ પડ્યો તો રાવણે અટકાડેલ તો ટાઈગરિયાનું મોં પૂગે ગયો. ત્યાં બધી પાટી એક દાંતા કાપી હતી, ત્યાં હાંધી હતી, તે તો થોડોક કાપ્યો હતો ને.
તે દૂધ થોડોક કાપ્યો તો આજ તો બે ત્રણ શિયાર ત્રણ શિયાર કાપી નાખ્યા.
હા, તો આજે ત્રણ શેર કાપી નાખી. બહાર કઈ રહ્યું એટલે પૂરું.
એ વાં હોય ને તે ઓલી કોર ગાડી હોય એટલે એને લાગમાં ન આવે.
હા
ને આ તા આ કોરા રાવણા પાસેથી બહેન કાપી નાખ્યો આમ.
હા, એને કે વા મૂકીએ ગાડીને પસવાડે ખાટલો. તે ના નથી કાપતો ના, આ પડ્યો તો આ રાવણા પાસે આ પડ્યો તો તે કાપી નાખ્યો, કાપી નાખી પાટી.
My my
હમ હમ
my આખું પાણી પ્યાગો.
હા, આખો ગલાસ જ પીએ અટાણામાં
આખો ગ્લાસ એ પીએ ગયો છે,
પ્યાગો.
હોય જામ અટાણામાં ગલાસ જ પાણી.
આખો ગ્લાસ જ ભરી દીધો તમે.
હા, તે આખો પીએ ગો ઘા નાખ્યું નથી.
મમ્મી, આખો ગલાસ પ્યાગો.
હા, વાહ, હે
હેપી દિવાળી,
લ્યો, તારું તો જઈ હાટે.
ઓટાણ.
હેપી દિવાળી.
હેપી દિવાળી. અટાણે નવી
અને રોટાવેટરમાં ભરવું આ ગ્રીસ.
લતા બાબા, લતા વેતનમાં ગ્લીસ કરવો.
હા જાય. રોટાવેટરમાંથી ઓઇલ નીકળે જાય ને, તો એમાં થોડુંક ગ્રીસ નાખી દઈએ તો ઓઇલ નીકળે નહીં.
આ ફળો નીકળે કે હાલે તા?
એ ઓલું હે તૂટલ એનો ઓલ્યો સ્લીવ એક તૂટલ હે, એમાં નીકળે.
જોયું નતું
એ હું તો જોઈ જોયું જ, વેલ્ડિંગ થઈ જાય એમાં કંઈ વાંધો
વેલ્ડિંગ થઈ જાય.
તો કરી લેવું ને વેલ્ડિંગ.
નહીં.
એને ખોલવું પડે.
એમાં આખો દી નીકળે વેલ્ડિંગ કરવામાં.
ખોલો ને હું કરીએ તો હેઠથી તૂટલ થાય.
ગ્રીસ નો આખે આખો આ તો નવું હે કે આમ આખે આખું ભર્યું?
નવું લીધું હોય ને પૂરું થઈ ગયું હતું.
હમ.
માખણ જેવું. જય જય રાવા દે દીકા હાઈ જો માની હો.
ત્યાં પંપમાં ભરે ને પછી.
પછી રોટાવેટર ભરે દેવું.
હા, આમ બાપ દીકરો બે રોટાવેટર ઓઇલ કરે. કીમાં તમે કરો?
આમાં.
કે આમાં નાખતા લાગે કઈ?
હા, ગ્રીસ એમાં નાખ
હમ હાલ છોકરા, તું બુટ્ટું પહેલે, બુટ્ટું પહેરાયો હતો તો ઉતાર નાખ્યો.
લેવા દે ગ્રીસ.
ગ્લીશ કરવો.
હા હા, પણ જે નેત ઉપાડ્યું ગ્રીસ, ગ્રીસ ઉપાડે ને પછી કરવા દે. જો કાં ગ્રીસ આવે.
મજે ને ઈ એવા આવ્યું જયું.
જય ભાઈ, હાલ
જઈ જઈ
હાલ
હા હાલ,
જોઈએ જોઈએ જઈની
હાલ કર. હા, હું પકડા, તું કર, ધક્કો માર.
જોઈએ મળે.
હા, લે લે, હાલે હાલ,
હા લે તું પકડ, પપ્પા કરે દે.
લે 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 લે, હાલ લે, કર કર, લે હાલ, પકડે ને કર કર. હા, માર આ જઈ.
એ હા પપ્પા, હા બસ એ કઈ
હા, જઈ કરે. હા,
તે જઈ
કકલા
જય ગ્રીસ કરે ભાઈ.
ઈ કાવ હે
ઈ આનો પંપનું હેન્ડલ છે,
બાપનો એન્ટર કરવાનું.
હેન્ડલ ઈ છે ટીંગાડવાનું હેન્ડલ છે પંપનું. હાલ હાલ, તું કર કર કર્યા રે, ડંકી મારે રે.
ચાલ રે. થાકે રે તાર પપ્પાને કીજે, પપ્પા કરી દે. તો હાલે ગ્રીસનું કામકાજ
જોઈએ
કામ જોઈએ હાથમાં ન લેવાય તો તું આખો ભરાઈ રહી આગળ. તું ડંકી મારી ને ભાઈ, મેં પકડ્યું.
ને પકલા
તો પડે જાય ને દીકા પંપ. હા, ઈણી ઈ હરખો લાગમાં આવતું હે, હું ની હમું થતું હોય ને.
પપ્પા.
જય ગવારનું શાક નાખ્યું. ગવાર હે સટિયા, સટિયા ગવારનું શાક નાખ્યું જારિયા
હા હા,
ઘરના.
કરના હે ગવારા.
હા, દેશી ગવાર, સટિયા ગવાર કીએ અમે ટાણે ગરવાર મસ્ત બને.
દેશી ગવાર. હા, ગરવારો શાક.
દેહી ગવારનું શાક અસલ, બહુ મીઠું થાય.
હા, આવા જયું ગવાર ઉતાર્યા વીણતા હતા, પછી બધું આડાવડી કામમાં હું હતી ને પછી ઉતારે નતો વિડીયો.
હા,
આવા જયું એ પછી જરીક વાર ઓલું કરે ને બંધ કરી દઈએ ઢાંકણ. કુણા હે સડે જાય. હા
બે વાર હોય તો આને બાફેન કરાય તોય અસલ થાય બાફે.
હા હા
આ તો કુણા હે બધા માંડવામાં હોઈ ગયા.
હા હા
વાયવા તા ઈ તા તેતરા કાઢે ગા, આ તા ફળ આવી ગયા.
આપણે
દેહી ગવાર ઉતા ને પરવા એમાં ખેર્યા અહીંયા બી દી માંડવામાં હોઈ ગયા.
હા હા
હજી ભૂકા હે ને?
જઈનો નાસ્તો હાલે કરવાનો દાણા દાળ ને હો હાલે તો ઉતારતા હું આજે એક બે ખુરશી લેવા.
ધાણા ધાણા જાય. હા
હું હમણાં આવી જાય ભાઈ, કલાક જેવું થાય.
દાય ખાવી.
દે હું નાખું.
ચા એસી ને જ બહુ ઠંડુ કરતી. એટલે ભાઈને બોલાવ્યા સર્વિસ કરવા. કાં તમારું નામ ભાઈ?
અમિતભાઈ, Chamunda electronics.
અમિતભાઈ ભાણવડથી આવ્યા Chamunda ઇલેક્ટ્રોનિક્સમાંથી.
A C, fridge, T V, dish બધું.
બધું ઓલરાઉન્ડર ભાઈનું કામ હે, બધું કામ કરે ભાઈ. ભાઈના નંબર જડ્યા, એસી ઇન્સ્ટોલેશન વાળા આવ્યા હતા ને જામનગર ઈણા પાસેથી.
આ કાર્ડ દેખાતું.
લાવો કાર્ડ, આ રહ્યા ભાઈનું કાર્ડ હે. તમારે કોઈની જરૂર હોય તો કોન્ટેક કરી લેજો ભાઈનો.
હા, તો ફોન કરવો.
તો જો અટાણે પોપિયો ઉપડાવો, મારો તો હાથ ન પૂગ્યો, તમારો હાથ પૂગે જાય. મીઠો તો કેવો કોઈ ઉપર તો એટલે હુકાવા માંડ્યો, આ પાકે ગયો પાંદડા તો કેવો હુકાઈ ગયા. કામ થયું હોય પોપિયામાં.
પાક માથે આવે તો પાક માથે
એટલે ઓલો થયો પોસો થયો કે પોસો વજન નથી થયો?
થેગો એકાદો દી પડ્યો રહી એટલે થઈ જાય.
થઈ ગયો ને. એટલે બીજા તાણા બહુ મીઠા થયા હતા પેલા ફાલમાં તા, એવા આ ફાલમાં કેવા થાય હોય મીઠા.
હાલે ચાલો, મારે દવા છાંટવાની છે. બેસિયા કોપરેગા છાંટેલા. એ જય.
ને જઈને ભેગો
હા જય.
કેટલે સાડા છ પૂણા હાથ થઈ જાય.
હા વાં છાંટવી વાં. હા હાલ આવતો રે, હાલો.
મારે ભીહુને નાખવું, ભીહને દવા લીધી ને નાખવાનું બાકી છે ને પછી વ્યારાનો ને આ બાપ દીકરો દવા છાંટવા છે. આ કીવો કોઈ મીઠો જો.